અમદાવાદની અંદર હત્યાનો ભેદ ઉકેલાયો છે. હત્યાનો કેસ જે અમદાવાદની અંદર બન્યો.
જે પંકજ જે છે એને આ ત્રણ સાથે પરિચય થયેલો અને જમવાની તકલીફ હોવાના કારણે એણે અમૃતભાઈ સાથે વાત કરેલી કે મારે જમવાની બહુ તકલીફ છે. એટલે પછી એમણે આ પતિ પત્નીએ બંને એને પોતાના ત્યાં જમવા માટેનું દર મહિને 2500 રૂપિયા આપી અને જમવાનું નક્કી કરેલું. એટલે રોજ સવાર સાંજ બંને ટાઈમ પંકજ એમના ઘરે જમવા જતો હતો. આ એક વર્ષના સમયગાળા દરમિયાન આ જે એમનો સંબંધ રહ્યો ત્યાં સુધીમાં મધુબેન અને પંકજ સાથેના એમના સંબંધો વિકસ્યા હતા અને એના કારણે એકવાર પંકજ આપણે અમૃતભાઈ જે છે એ મધુબેન અને પંકજને એક સાથે જોઈ ગયેલા અને એના કારણે એને ત્યાંથી આવતો બંધ કરી દીધો. પંકજની સગાઈ થયેલી છે એની જાણ મધુબેનને થતાં મધુબેને એને ખૂબ જ દબાણ કરેલું કે તું પરત અમદાવાદ આવી જા અને આપણે ભાગી જઈને લગ્ન કરી લઈએ. આ 2 મહિનાના સમયગાળામાં એક વખતે બંને વચ્ચે ઝઘડો થાય છે અને આ પંકજ જે છે એ મધુબેનનું ગળું દબાવી ત્યાં હત્યા કરી નાખે.